રન ગણજો, 5 રન થયા.
5 રન.
5 રન.
એ રાત એ
દોડ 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 દોડ, બસ બસ, એક જ એક જ. આ દોડ દોડ, આ દોડ આ દોડ, બસ બસ બસ.
બસ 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 બસ.
બસ આ બસ.
બસ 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 બસ.
આમાં સટા સટી બોલે દોડવા ગોલા વગર.
હાલો 3 રન.
દોડવાનું જ નથી.
રન કેટલા થયા?
આમાં શું હોય બીજું?
કેટલા રન હુઆ?
એ 5.
એટલે 5 ક્યાંથી થયા હોય?
3 દોડ્યા.
પણ ત્રણ તો આ દોડ્યા, એના પેલા એક બે તમે દોડ્યા.
8 રન, 8.
8.
8 રન હુઆ સર.
આ 8 હુઆ એ. હા, 8 8.
પેલા હતા ત્રણ ધોઈડા.
લાગે બધું તો નીચે લાગે.
દોડ હવે જા.
ઓય રનર અપ ગયો ગયો ને આ સાઈડ નો. ઓય ઢોલે રનર રે.
હા, રનર નો હોય અહીંયા.
વાહ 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 વાહ.
આ લે.
એ લે.
બોલો.
એનું નામ શું તારું ભાઈ?
રાજ રાજ.
એન્જોય કરવાનો.
વાહ રાજ વાહ, ડબલ વાહ રાજ, અમે રાજ વાટ. હાલો 9.
તો ઓલામાં ગાડી ગયું ને એક નાખી.
એને આઉટ થઈ ગયો.
હું રન દોડ્યા.
આપણે ધ્યાન દેવાનું ના હોય.
આપણે રન ની મતલબ નો એન્જોય હોય.
હા, 10 10 હુઆ 10.
હું રાજ કરસ તું.
વાહ વાહ.
પાછળ હું મારે છે આગળ મારને પણ આમાં મામા શું કરે છે હવે?
બે રન આવી ગયા ને.
બરોબર છે, બરોબર છે. માર બીજો સકો.
હાલો હવે કોઈ ઊંચા નહીં. અરે બીચી ના.
માર દે. લા કેવો ઘા જાય લા એ વાઈટ નથી હવે.
એ રાત ફેંક્યા જ રાખશે બોલા, થાકશે ને તાણી. એટલે એમાં લાઈન બાઈન નો દેવાય તો આપણે ઓર ઉઈ આવવાનું.
આ રમવાનું યાર, રમશો રે આગે.
તમે યાર દેવાય તો મારતા નહીં યાર. રાત જો જાય કેટલા દડા ફેંકે. બસ ધડ.
દોડ દોડ. આમાં
એવો કરીને બે.
વાહ.
અરે હું જાઉં. આપ જાઓ સર.
હા, એટલે ઈ નથી કેમેરામાં લેવાનું. ઠેક, હા તો વાંધો નહીં.
આહા.
નો આઉટ.
ગાયો નહીં, ગાયો નહીં. હા, દોડ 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 દોડો.
આ ભાગી જા. આ બીજો.
ના ના ના, બીજો નહીં, દઉં નહીં ફૂગે.
આ ભલે રન રહી જાય ને તું.
એ ભાવલા રન મારે ને. અરે
રનમાં રહી જાય ને, તને ધોવામાં રહી જાય ને ભલે જાને. અરે હાલે જ ને, હું કામ ના નથી હવે પ્લેન ને થોડી શકતો બહાર દે.
એ હું ભાવલા જા હાટા નું વહી જાઉં.
હા જા, વાંધો મને.
ભાવલા કીધો તાર હાટા નું વહી જાઉં. ઇમ્પેક્ટ પ્લેયર હે.
ઓ ભાઈ,
વાહ, હું આવો જાઓ ને માન્ય હે, આવો ક્યાંથી હોય.
6 6 6
સિક્સ સિક્સ. એ બહાર જાઓ ને, આવો થયો.
એક
આ બાજુ જાય તો આવો થયો.
18 રન. હા બો 18 18.
આ કોને આયો? આયો ગીકા આયો તું.
લે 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 લે, બે બે બે
દો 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 દો, બ એક ही એક ही એક ही એક ही એક ही એક ही કાફી.
19.
હાલો આવો જશે ને રે. એ છટ્ટા પછી એ ટાડે.
એક સો જશન સાહેબ.
અરે એ બોલો હો ભાવલો આવે હો હમણાં જોજે. એ એ એ એક ઓર, એક ઓર, ગેંદ ગેંદ ખેલા રે.
એ હાલે.
બોલિંગ કરે તમારા પ્લેયર.
હાલે હાલે હવે.
અરે દીદી દીદી, યા યા યા, બે બે બે.
એ અરે ગયો દો, અરે અરે બસ બસ, એક જ કાફી. ચિરાગ સર આવી ગયા એટલે એક જ કાફી.
20 રન, 20 રન થયા, 20 રન.
હા, રનરમાં ભાવલાન મૂકો ને. ભાગો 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 ભાગો, બસ એક ही કાફી, એક ही કાફી.
યા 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 યા, 21 21 21. 12 હતા, છક્કો લાગ્યો, 18 રન. અને આ ધોયડા ક્યાં ના ધોળા બિચારામાં સર ક્યાં?
ત્રણ ત્રણ દોડા.
કેટલા છે હાલા?
21.
માર મક્કા માર. આવે હે આવા.
બે ભાઈઓ આમ આમે.
આ કોઈનું નામ જાય નહીં હોય યુટ્યુબ સિવાય, જોવો જોઈ લીધો.
આવો બે ભાઈઓ.
રાઈટ નાખજો બધા રાઈટ. જો જો,
જકો જકો જકો, આ બોલતો તો પણ.
આ દોડી જવાનો હતો આ. અમે કઈ નો આપે જ બોલ.
યા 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 યા, ધોળા ધોળા, અરે અરે ધોળા.
દોડો દોડો દોડો. એ એ રહી ગયો. હાલો, આ ના ના, હું બીજો આ
આ બીજો બીજો.
23 23 23 રન,
દોડી નહીં શકે.
અલા જો તો ખરા ભલા બીજા.
23 23 23 રન.
હાલે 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 હાલે.
દોડો દોડો દોડો. હાલો, આવી ગયો ફૂકી. હાલો, રેડી રેડી રેડી.
24 24 24. આ દોડા નહીં સાહેબ.
ત્રે આ બે તો આ શું જોયું છે?
કોણ કોણ ગયું ભાઈ? કોણ ગયું?
ત્રેવી બોલ. બંસી તું જ બોલી દેવાય. 23 રન થયા.
આ ત્રે છે.
હા, હું હતું બાબા.
આ ધ્યાન રાખજો, ત્રે હું બોલી બસ.
એ જાય.
આ આઉટ આઉટ આઉટ. આ ભાવે છે અભી हमारा जांबाज खिलाड़ी बैठा है, धोनी का फैन बिग.
ધોની નો
आ धोनी का बिग फैन बैठा है इधर.
હા વાવલા, દોડતા કેવો આવતો?
સારું આવડે.
બંસી હું ટાઢું પાડે, ફાકી ફાકી ખાઈને તોય મારું ગળું બેહી ગયું આટલી વારમાં રાડું પાડે. આ લા દોડવામાં સટાસટી બોલે ને.
મારે મને નફ લાગી ગયો, અંગૂઠામાં લાગી ગયું, અંગૂઠામાં ગાઈ ગયો.
એ સિક્સ મારે તો વિડીયો ઉતાર્યો હતો.
અરે બધે વિડીયો.
આમાં આવ્યો છે, ચાલુ છે એમ.
23 રન થયા ને છેલ્લા.
હાલો જય સંસાર આવો. એ આ દોડો.
અરે દોડો.
उसका लिमिट पूरा हो गया है अब.
બેટરી ખતમ.
आ दौड़ो अब.
હાલે હાલે.
अब तो ना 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 आ, ना ना
બે બે
ના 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 ના, નથી નથી.
બંસી રે.
24 રન, 24 રન.
જા શૈલા જા.
હા, પછી મેં ચાલુ કર્યું પાછા છે ને ગ્રાઉન્ડ કોમ્પ્લેક્સ આવું દોડતો ના રિંગ રોડ.
ભાવેશ ઇમ્પેક્ટ हो जा, मैं आ जाऊंगा.
20 રૂપિયા.
હાલ ભાવલા.
અહીંથી બધા કીધું ગ્રાઉન્ડ બહુ નાનું હોય.
આ દોડો દોડો.
હાલો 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 હાલો. અરે હજી હજી હજી.
વાહ વાહ, બસ બસ, આ બસ, હે બસ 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 બસ. ભાવલા નથી દોડવું આપણે.
પછી પછી.
ભાવલો ભાઈ કોઈ એમાં નહીં પેલો. એ આ હા, શીખો શીખો.
ઓય,
આ વ્હાઈટ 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 કેટલા?
વાઈડ વાઈડ. 26 26 રન, વાઈડ રન.
છવ્વી. આ વ્હાઈટ હતો, છવ્વી તો. આ વિડીયો હું પાછો રિવ્યુ કરી હો, આમાં જોજો તમે.
અરે બચી ગયા, બચી ગયા.
આ વાહ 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 રાજ વાહ, તાર મામાને એમ બસાયો,
મામાનો ગમે, આ પપ્પાનો નથી ગમતો.
મામાને ભાણો વાલો.
ડીન ડીડી ડીન ડીડી.
એ મામા, એ ભાવલા રહી ગયો, તારો વિડીયો આવે આમાં. ભાવલા, આ પાણી નાખતો આ વિડીયો કટ કરી નાખી. લા ગૂગલી ની દે.
हाँ सर, आप अकेले हो, आराम से खेलो, एक एक रन लेके फिर भी जीत जाएंगे।
અત્યાચાર અત્યાચાર. આબરૂ ના ફીરા શૈલા.
આ ચિરાગ સર મને આઉટ કરી દીધો.
जीत जाएंगे।
છેલ્લા જ નો આઉટ થાય એને એક ને બે બાકી, એને પતિઓ બે બાકી કઈથી ગેસ નો.
બે ટાઈ જાય.
આ
પાછળ આવે ને બે રન કટમાં.
आराम से डालो ना।
એ કેપ્ટન ગાડી આવે.
પ્રેશર બનાવો સર.
અરે.
વાહ વાહ વાહ.
જેસા સાહેબ નો હાથ તો હું દોડવામાં રહી જાઉં.
સર તો ડોલિંગ.
હું દોડવા હું આવું.
આઉટ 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 વાહ વાહ.
પછી મૂકે.
રાત તાર.
એક ઓવરમાં એક રન નહીં.
વાહ, સરસ.
ગુડ સરસ.
હમ.
સરસ. વાહ લોડા વાહ.
તું તને વાંધો, મને કઈ વાંધો નહીં, હું તો લઈ લઈશ તને.
આમ આગળ આવતો રે.
હા, માર બસ.
વાહ, ભાગ ભાગ. હા, લે, હાલે, લઈ લે.
દોડ દોડ. કેમ રાત દોડતો નથી?
તું લોડા રાડું પાડે ને, રાડું પાડો તો રાખ્યો.
હું રાજ કરસ તું.
બરોબર હે. હાલો થોડો બે બે.
બસ દોડ.
સૈલા હાલે થોડું ખાઈ લે.
બીજો બીજો બીજો.
દોડી જવાનો આપણો ઓવર થ્રો નો છે.
અરે આ જો ઓવર થ્રો ના હે યાર. હાલજે જઈલા. હાલો,
સૈલા એ જાય.
લોડા ઈને ને.
આપણામાં નહીં લોડા, તું આગેની ટીમમાં આવો ઈ કઈ ખબર નથી પડતી.
પણ એ જાય એ માખો જાય દડો એ.
હા, આને અમને કરને ટ્રોલ. વાહ, બરોબર હે, એ ના થાય કેચ.
બસ દોડ દોડ.
હમણાં જાણે સાહેબ ભાઈ.
અશ્વિનભાઈ જા. હું એને ફાકી ખાઈ લઈશ ને પછી મજા આવે.
હું આઉટ થઈ ગયો.
દેશ કરી તો માર હરખો શકો.
ઘડીક બાવળિયા રાખ્યા તો શીરા સાહેબ ના.
तो सारे पकड़ लेंगे वो।
જો મને લેતો નહીં વિડીયો. હાલો, સિક્સ વાળી જ ગાડી.
એ આયા આવવા દેતો નહીં.
नहीं नहीं, मार के खेलना है। ये नहीं, ये नहीं, नहीं नहीं, ये नहीं।
નથી નથી માયા, આ ઓલો થાંભલો હટે ને પછી ઓલો.
हाँ,
બસ બરોબર હે, હવે દોડી જાવ તમે.
હાલો હાલો, હવે તો દોડવાનો હતો.
ઓલી સાઈડ જો, ઓલો થાંભલો રી બરોબર.
ये
હા, મને ન આવડે અમ્પાયર,
જાને ઉભો રે ને હું.
तो मैं जाता हूँ, मैं जाता हूँ।
ખરેખર ન આવડે. હા સર, જાઓ. પછી કઈ ઓલું ખોટા ઓલું થઈ જાય, આપણે એકદમ પાપ કરતા નથી.